આજે આપણને આપી દીધી હોવા માટે. આજે મોડું થઈ ગયું તો ગજબનું લોકેશન આવે અહીંયા. આ છે ડીએમ વિલા, અહીંનું એડ્રેસ છે, તમે જોઈ શકો છો. ક્યારેક આ બાજુ આવો, પાણી ગજબનું પડે તો સામે, એમાં ચોમાસામાં હોય તો જો ભાઈ કાંઈ ઘટે નહીં, એક નંબરનું છે અહીંયા લોકેશન. અને સામે છે ભાઈ એક નાની અમથી હોટલ.
આ જૂના જમાનાની જેલ.
આબુની જૂના જમાના ભાઈ મેપના આધારે હાલીએ છીએ તમે તો આ. અને ભાઈ સડાઈ દીધા હા નાની અમથી ગલીમાં, હમણાં તો માઇન્ડમાં જ નહીં ગયા. તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે અમે છીએ Maunt Abu, આજે પહોંચી ગયા હતા. આજે તમને બતાવ્યું હતું. તો હાલ અત્યારે છીએ Maunt Abu અને આજે મોડું થઈ ગયું તો ગાડી ખાલી કરીને પાછા એને અહીંયા સૂઈ ગયા હતા. અને અત્યારે ભાઈ સવાર સવારનો નજારો તમે જો, સવારના વાગ્યા છે અત્યારે નવ વાગવા જેવો સમય થઈ ગયો છે. અને ભાઈ આ છે આપણી હોટલ, આ છે ભાઈ બાલ્કની અહીંની. બાલ્કનીમાં આપણે ઊભા છીએ અને અત્યારનો આ છે બહારનો નજારો કંઈક. અને આ છે ભાઈ અંદરની હોટલ તમને બતાવી. આ છે બાથરૂમ ને એવું છે અહીંયા. અને આ છે ભાઈ આપણી હોટલ અહીંયા આજે આપણને આપી દીધી હોવા માટે. આજે મોડું થઈ ગયું હતું બહુ. અને આ તમે જુઓ અહીંયા કાર છે, અહીંયા બે બેડ છે.
મને ખબર નથી.
મજા આવી હતી હોવાની. સાત વાગે જાગવાનું હતું, એની બદલે જગાણું અત્યારે નવ વાગી ગયા. તો ભાઈ આ હોટલ છે ભાઈ ડીએમ વિલા કરીને હોટલ છે. તમને બહારથી તમને એનો લોડ બતાવી દઈએ, resort D M villa and resort. તો જ્યારે પણ તમે અહીંયા આબુ ફરવા માટે આવતા હોય તો હોટલ અને રૂમ બધું અવેલેબલ છે, સારી સર્વિસ આપે છે.
અમાર અમારું નામ લઈ રૂમ આપી દેશે.
હા, તો તમને બહાર જઈને પહેલાં તમને બતાવીએ.
રેડી.
હા, બસ આજે વિડીયો ઉતારજો, બધું મળી જાય.
બ્લોગ બનાવે
અમારી ચેનલ છે યુટ્યુબમાં.
ચેનલ.
હા, એ તો મેં જોયું, મેં તમે વોટ્સએપમાં લોકેશન ભેજ્યું ને.
હા હા, તમારામાં આવી ગઈ છે.
હા.
ગોહિલ.
તો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે હોટલના ફ્લોર ઉપર અને તમે અહીંનું તમે લોકેશન જોઈ શકો છો. આ છે જે આપણી હોટલ રહેતા એ હોટલનો ફ્લોર છે અને લોકેશન કંઈક આવું છે ભાઈ, સરસ મજાનું. એમાં તો ચોમાસામાં આવો ને તો ગજબનું લોકેશન આવે અહીંયા. બાકી સરસ મજાની છે અહીંયા હોટલ. જમવા કરવાનું બાકી એક નંબર છે, રહેવા કરવાની સુવિધા મસ્ત છે. જો અને સામે છે કંઈક છે.
છે. તો હવે અહીંથી નીકળી જઈએ અને અહીંથી આપણે જવાનું છે જે પાલનપુર એક ખાલી કરવાનું છે, એક બે ખોડીશું છે એ, અને ત્યાંથી પછી અમદાવાદ સાઈડ ભરવા જવાનું છે. તો વહેલા નીકળી જઈએ. તો અહીંયા તમને બતાવી દઈએ પહેલાં રિસોર્ટનું એડ્રેસને એવું બતાવી દઈએ. તો ચાલો પહેલાં જઈએ નીચે. તો ભાઈ આ છે ડીએમ વિલા, અહીંનું એડ્રેસ છે, તમે જોઈ શકો છો. ક્યારેક આ બાજુ આવો તો અમારું નામ દેજો, રિઝનેબલ ભાવમાં રૂમ ને બધું મળી રહેશે તમને. આ છે ડીએમ વિલા, આ છે મોબાઈલ નંબરના આપેલા છે અહીંયા તમને. આ સરસ મજાની હોટલ છે, તો આવો તો આવજો આ બાજુ. ચાલો તો હવે જઈએ, આપણી ગાડી પડી છે સામે, તમે જોઈ શકો છો. તો હવે જવા દઈએ અહીંથી. આગળ તમને Maunt Abu નો જે ઘાટ છે એ તમને બતાવશું અને કેવું લોકેશન છે એ પણ બતાવશું આપણે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આવી ગયા આપણે ગાડીએ. ગાડી ભાઈ ધ્રુવભાઈ કાચ સાફ કરે છે હવે. અને આ છે ભાઈ સામે આપણે રાતે હોટલ. હવે ત્યાંથી નીકળી જઈએ છીએ. મારે તો આપણે હાજર ખાલી કરી નાખ્યો હતો. તો હાલો ભાઈ જઈએ. તો ભાઈ કંઈક નજારો જુઓ તમે, અહીંયા કંઈક સરસ મજાનો છે. ઓ ભાઈ આ છે ભાઈ Maunt Abu ભાઈ, સવાર સવારનો નજારો ભાઈ.
ડુંગરા તો જોવો તમે. Not now.
Abu વાસી મંગલમય આરતી સુખી તો હો. આમ લે આગળ આપણે હું જોવાનું છે. આખી યાત્રા મંગલમય હો. આવી ગયા બધા હો દારૂ પીવા અહીંયા Maunt Abu.
રાજસ્થાન પોલીસ નું લેવું પડે ભાઈ.
રાજસ્થાન પોલીસ આપણી સેવામાં હાજર છે. અહીંથી થઈ ગયા છે ભાઈ ઘાટ શરૂ,
નજારો એક નંબર આવે છે.
અહીંથી થઈ ગયા છે ભાઈ ઘાટ શરૂ. હવે હવે જઈએ ઘટના ઓલા ને તો
આ જો ડુંગરો આવે એની પાસે.
હાલે ઉભર ઉભર હું તને એક વાત કહી દઉં,
કઈ ગયો ને, કઈ ગયો ને.
એમ નહીં પાણી ગજબનું પડે તો હવે એમાં ચોમાસામાં હોય તો હે કાંઈ ઘટે ન બાપુ.
હમ
હાલો મિત્રો કેમ છો? આમાં આવતો ગજબ નો આવે પાછા.
હમ
વાહ, બોસની ગાડી એક નંબર છે.
તો ફાઇનલ મિત્રો આપણે એક વચમાં એક પોઈન્ટ આવ્યો ત્યાં આપણે ઊભા રહી ગયા છીએ, કારણ કે જે વાંદરાઓ છે એના માટે જરાક નાસ્તો ને એવું લઈ લઈ. અને કાચમાં કાંઈ દેખાતું નહોતું તો ફરી ભાઈ ધ્રુવભાઈ તો કાચ સાફ કરે છે. અને તમે નજારો જોવો ભાઈ, કાંઈ ઘટે નહીં, એક નંબરનો છે અહીંયા લોકેશન. અને સામે છે ભાઈ એક નાની અમથી હોટલ છે અહીંયા, જો તમે ત્યાંથી કંઈક નાસ્તો લઈ લઈએ. અમને ભૂખ લાગી છે અને કંઈક ઓલા નાના નાના બચ્ચા છે એના માટે કંઈક લઈ લઈએ. હવે અહીંયા પરમિશન તો નહીં હોય પણ બધા નાખે છે તો આપણે લઈ લઈએ. અને જો બાકી નજારો જો એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવો. તો ચાલો ભાઈ ધ્રુવભાઈ આવે એટલે પાછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ અને ઘાટના વિડીયો તમને બતાવશું.
આ જૂના જમાનાની જેલ.
આબુની જૂના જમાના.
ભાઈ મેપના આધારે હાલીએ છીએ તમે તો આ. અને ભાઈ ચડાવી દીધા હા નાની અમથી ગલીમાં, હમણાં તો માઇન્ડમાં જ નીકળ્યા, એટલે બહુ મેપના આધારે બહુ ન હાલવું. હમણાં એવી ગલી આવી ગયા હતા, સારું નાની ગાડી છે એટલે વાંધો ન, મોટી ગાડીમાં તો કોકના ઘેરે જઈને ઊભા રહીએ.
કોકના ઘરે જઈને ઉભા રહી.
તો ભાઈ હવે અત્યારે આપણે ટૂંક સમયમાં અમદાવાદ હાઈવે ચડી જવું એટલે વાંધો નહીં આવે. બાકી મેપના આધારે નહીં હાલવાનું, મેપ ઊંધા રવાડે ચડાવી દઈએ. તો મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ આપણે પાલનપુર અને ભાઈ ટ્રાફિક જુઓ ભાઈ, બહુ ટ્રાફિક હતું, માંડ માંડ નીકળ્યા ટ્રાફિકમાંથી. અને અહીંયા છે એક નાની એમની હોટલ છે, તો પેલા નાસ્તો બાસ્તો કરી લઈએ અહીંયા નેશનલ હોટલ, તો નાસ્તો કરી આવીએ અહીંયા.
નેશનલ હોટેલ.
સવારે આપણે ચા પાણી પીને નીકળ્યા હતા. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે નંદાસણ અને આપણે ભરવા જવાનું છે ભાઈ સાણંદ, રૂમ સામાન ભરવાનો છે ભાવનગરથી. તો અત્યારે ભાઈ ધ્રુવભાઈ ડ્રાઇવિંગ કરે છે અને આપણે પહોંચી ગયા છે નંદાસણ. આ છે બ્રિજ છે તે માંડવી, અહીં છે કડી અને કડીથી ડાયરેક્ટ સાણંદ. અને આ સીધો રસ્તો જાય છે અમદાવાદ. તો આપણે અહીંથી વ્યા જઈએ. મિત્રો તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ થોર અને સાણંદની પાસે આવ્યું ને થોર, ત્યાં અહીંથી સાણંદ સાણંદ થાય પચીસ કિલોમીટર. અને ધ્રુવભાઈ જશે સામે સોડા લેવા, કેમ કે ભાઈ તડકો એટલો ગજબનો છે. તો ભાઈ થોડાક તો ભાઈ પહોંચી ગયા સાણંદ અને અહીંયા ભાઈ ટ્રેન જાય છે. તો ટ્રાફિક જામ થઈ ગયેલો છે અત્યારે, ઓલે ફાટક પડી ગઈ ટ્રેનની. આપણે આવી ગયા છીએ રોંગમાં.
આપણે થોડુંક રાખજો એટલે માવો.
માવો ધ્રુવભાઈ માવો બનાવ્યો છે તો ખાઈને જ છીએ. હવે અહીંથી આપણું લોકેશન છે દસ કિલોમીટર, જ્યાં ભરવા જવાનું છે ત્યાં તાલુકા એક આપણી ખુલે એટલે વ્યા જઈએ આપણે.
પગ પગ આગો.
ફાઇનલી દોસ્તો અત્યારે આપણે પહોંચ્યા છીએ ભાઈલા મોગલધામ અને ગાડીમાં ભાઈ પેટ્રોલ ખૂટી ગયું, કેમ કે આપણને ખબર નહોતી કે ગાડી પેટ્રોલમાં હાલે કે ગેસમાં. અત્યાર સુધી જોયું તો પેટ્રોલમાં હાલતી હતી, તો અહીંયા પગ્યા હતા ખાલી થઈ ગયું. ને હવે ગાડીને શરૂ કરવા આપણે પેટ્રોલ નાખવું પડશે. તો ભાઈ ધ્રુવભાઈને લેવા મોકલ્યા છે સામે કેનનું લઈને, સામે પેટ્રોલ પંપ છે ને પેટ્રોલ લેવા. અને ભાઈ ગાડી તો અહીંયા પડી આપણે અહીંયા રોડની સાઈડમાં. અને સામે તમે જોઈ શકો છો ના છે મોગલધામ ભાઈલા. તો હવે ભાઈ ધ્રુવભાઈ આવે પછી અહીંયા નાખી દઈએ પેટ્રોલ અને પછી જવા દઈએ. તો ભાઈ અહીંયા ગાડી આપણી ઊભી છે સાઈડમાં અને સામે તમે જોઈ શકો છો મોગલધામ ભાઈલા, આ સામે ગેટ છે.
અને હવે ધ્રુવભાઈ ક્યારે આવે કોને ખબર.